હાય ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં હશો એવી આશા સાથે આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. આજનો વિડીયો એકદમ અલગ થવાનો છે. ઝીરો કોસ્ટમાં એક પણ પૈસાનો ખર્ચ કર્યા વગર કેવી રીતે ખરાબ થઈ ગયેલી, તૂટી ગયેલી વસ્તુ જે આપણે ફેંકી દેતા હોઈએ છીએ એનો જ યુઝ કરીને એકદમ મસ્ત મજાની બ્યુટીફુલ વસ્તુઓ બનાવીશું. I hope કે મારી ચેનલના વિડીયો તમને ગમતા હશે. અને બધા જ જે પહેલાં હું શું હતી કે બહુ બધા હેક એકસાથે 10-15 હેક, ટિપ્સ, આઈડિયા જે પણ તમે કહેતા હોય એકસાથે હું મારા વિડીયો ઉપર એક જ વિડીયોમાં અપલોડ કરતી હતી 10-15 આઈડિયાઝ. તો એ શું થાય કે થોડો બોરિંગ જેવું લાગે. તો એ બે ત્રણ બે ત્રણ આઈડિયા નાખું છું તો મને વિડીયો એડિટિંગ કરવામાં પણ બહુ ટાઈમ નથી લાગતો અને I hope તમને પણ જોવામાં યુઝફુલ થાય એ જ આશાથી હું નાના નાના વિડીયો અપલોડ કરું છું. તો બસ આજનો વિડીયો જોઈએ અને રિવ્યૂ જરૂરથી શેર કરજો અને હેક તમને ગમે છે કે નહીં એ પણ કહેજો. કંઈ સજેશન હોય તો પણ કોમેન્ટમાં જરૂર કહેજો. ગુજરાતીમાં પણ કમેન્ટ તમે કરી શકો છો. તો અહીંયા આવા રીતે કાર્ડબોર્ડના હું નાના મોટા આઈડિયા બનાવતી હોય છે, એટલે કાર્ડબોર્ડનો પણ મારે કરકસર કરીને ઉપયોગ કરવો પડે છે. તો આવી રીતે નાનું એક કાર્ડબોર્ડનું પુઠ્ઠું લઈ લીધું છે અને એમાં આ રીતે આપણે વાટકો રાખી અને સર્કલ ડ્રો કરી અને કટ કરી લેશું. તો આ રીતના બે ત્રણ જે રીતના તમારે જોઈતા હોય એ પ્રમાણેના ક્વોન્ટિટીમાં તમે એ રીતે કટ કરી શકો છો. પછી આ રીતના શણ, જે આપણે સિંધરી કહીએ છીએ, જે આપણે જનરલી જો તમે ખેડૂત હોય તો આ રીતના આપણે કોથળા સીવતા હોય છે, એના માટે જે સિંદરી આવે છે જ્યુટ, એનો યુઝ કરીશું. અને જે તમે ફેવિકોલનો યુઝ કરીને પણ ચોંટાડી શકો છો અને હોટ ગ્લુનો ઉપયોગ કરી અને પણ ચોંટાડી શકો છો. તો શું થાય કે ફેવિકોલનો યુઝ કરીએ તો થોડુંક વાર લાગે અને થોડીક રાહ જોવી પડે, એટલા માટે મેં અહીંયા હોટ ગ્લુનો યુઝ કર્યો છે. ચાર આવી રીતના બનાવી લીધા છે. હવે થોડું પ્લેન જેવું લાગે છે, તો આને થોડુંક સરસ મજાનું સ્મૂથ ફિનિશિંગ આપવા માટે આપણે આમાં આ રીતના લાઇટરથી થોડુંક જે નીકળેલો ભાગ હોય સિંધરીનો એ બાળી દઈશું, જેથી કરીને એના જે રેસા બહાર હોય છે એ નીકળે નહીં અને સપાટી એકદમ સ્મૂથ થઈ જાય. અને એની સપાટીને એટ્રેક્ટિવ બનાવવા માટે આપણે થોડુંક કલર પણ યુઝ કરીશું. તો હું કંઈ જ નથી કરતી, મારા આઈડિયા એકદમ સિમ્પલ હોય છે. ગમે એ હોય, જેને કશું જ ના આવડતું એને પણ બધું જ આવડી જાય એવી રીતે હું એક્સપ્લેન પણ એવી જ રીતે કરું છું, જેથી કરીને તમને આઈડિયા આવી જાય. એક્રિલિક મેં સિલ્વર કલર લીધો હતો અને બસ આ કિનારી કિનારી કરી દેવાની છે. અહીંયા આપણે બનાવ્યું છે ટી કોસ્ટર. ટી કોસ્ટર જે બહાર માર્કેટમાં જે છે બહુ એક્સપેન્સિવ, મોંઘા આવતા હોય છે.
તો તમે આ રીતે જે બેકાર વસ્તુ હોય છે ઘરમાં, એમાંથી થોડા આઈડિયા લગાવી અને બહુ બધી વસ્તુઓ ઘરે જ ક્રિએટ કરી શકો છો. તમારે કંઈ પણ વસ્તુ બહારથી લેવી ના પડે. મોટા ભાગની વસ્તુ તમે તમારી જાતે તમારી હાથેથી બનાવી શકો છો. તો આ એક શૂ બોક્સ છે, તમે જોઈ શકો છો, અને આમાં આપણે કપડાં ઓર્ગનાઇઝ કરવા છે. તો શૂ બોક્સને થોડુંક સરસ પણ આપણે બતાવવું પડશે. તો બસ આ રીતનો જે કુશન કવર, ઓશિકાનું કવર જે વપરાઈ ગયેલું હોય યા યુઝમાં તમારે ક્યારેય ના આવ્યું હોય, એનો યુઝ કરવાનો છે. અને જે શૂ બોક્સ છે એનું ઉપરનું જે કવર છે એ આપણે નીકાળી દેવાનું છે, નીચેના પાર્ટનો યુઝ કરવાનો છે. અને ઉપરના પાર્ટમાંથી જે સાઈડવાળો પોર્શન છે એ કાઢી નાખ્યો છે, જેથી કરીને પોર્શનને આપણે આ બોક્સની નીચે એડ કરીશું, જેથી કરીને એનો સ્ટ્રોંગ થઈ જાય બેઝ. અને પછી આપણે પીલો કવરની અંદર આ બોક્સને એન્ટર કરી દેવાનું છે. ના તમારે આમાં કંઈ પણ સિલાઈ કરવાની જરૂર છે, કશું જ કરવાનું નથી. જે રીતે વિડીયામાં બતાવ્યું છે એ રીતનું તમારે બસ ફોલ્ડ કરી લેવાનું છે અને એક સેફ્ટી પિન ખાલી લગાવવાની છે. ખાલી એક સેફ્ટી પિનથી તમારું ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે. નથી સિલાઈની ઝંઝટ, કાંઈ ઝંઝટ નહીં. બસ આ રીતે તમારે જે સાઈડવાળો પોર્શન છે આગળ લઈ લેવાનો છે, બીજો સાઈડવાળો પોર્શન છે એ આવી રીતે લઈ લેવાનો છે. સરસ મજાનું પહેલાં તો તમારે એને સંકેલી લેવાનું છે, જેથી કરીને કોઈ પણ જાતની ક્રીઝ દેખાય નહીં. પછી તમારે સેફ્ટી પિન લઈ અને નીચેના પાર્ટથી ઉપરના પાર્ટ સુધી આવી રીતે ટક કરી દેવાનું છે, જેથી કરીને કોઈને પણ ખબર ના પડે કે આપણે આમાં સિલાઈ વગેરે કર્યું નથી. હવે આવે છે આગળનો ભાગ. આગળના ભાગને પણ તમે સરસ મજાનો પહેલાં સરસ સ્મૂથ કરી લ્યો, એકદમ ક્રીઝ વગરનો કરી લ્યો. અને પછી તમારે આ જે ઉપરનું પડ આપણે નીકાળ્યું હતું કવર કાર્ડબોર્ડનું, એને તમારે નીચે આ રીતે ફસાઈ દેવાનું છે. એકદમ ટાઈટલી ફસાવજો, જેથી કરીને સાઈડમાં કોઈ પણ ક્રીઝ ના રહે અને એકદમ સ્મૂથ લાગે. તમે જોઈ શકો છો, આપણું ઓર્ગેનાઇઝર બનીને તૈયાર છે. ન કંઈ ઝંઝટ, બસ 1 મિનિટમાં બનીને રેડી થઈ જશે. કાર્ડબોર્ડ જે આપણે ફેંકી દેતા હોય છે એનો જ યુઝ કરી અને નાના મોટા ટી શર્ટ, ટોપ, જીન્સ જે પણ હોય એને તમે ઓર્ગેનાઇઝ કરી શકો છો, જેથી કરીને શું થાય કે કપડાં થોડા આપણને દેખાય અને કાઢવા હોય ત્યારે ઓટોમેટિક આપણે નીકાળી શકીએ, નહીંતર કપડાં ગમે એટલા હોય આપણને ખબર પણ ના હોય કે કબાટમાં પડ્યા છે.